નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે આજે લોકસભાના પ્રથમ તબક્કાનું મતદાન શરૂ થઈ ગયું છે. ચૂંટણીને લઈને છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ, મણિપુરમાં હિંસાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે મણિપુરમાં મતદાન કેન્દ્ર ઉપર ફાયરિંગની ઘટના સામે આવી છે. મિત્રો, મણિપુરમાં લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કા માટે ચાલી રહેલા મતદાન દરમિયાન હિંસાના અહેવાલો સામે આવ્યા છે. અહીં વિષ્ણુપુર મત વિસ્તારમાં મતદાન કેન્દ્ર ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ફાયરિંગ બાદ રોષે ભરાયેલા ટોળાએ ઈવીએમ પણ તોડી નાખ્યું હતું. મિત્રો, કડક સુરક્ષા વ્યવસ્થા હોવા છતાં મણિપુર લોકસભા ચૂંટણીમાં પ્રથમ તબક્કાના મતદાન દરમિયાન હિંસા થઈ હોવાની સામે આવી છે. વધુમાં તમને જણાવી દઈએ કે મણિપુરના મોયરંગ વિધાનસભા ક્ષેત્રના થમન કોપીમાં એક મતદાન કેન્દ્ર ઉપર ફાયરિંગ કરવાની ઘટના સામે આવી છે. છત્તીસગઢના બીજાપુરના ચિહકા ગામ પાસે ચૂંટણી ફરજ દરમિયાન આઈઈડી વિસ્ફોટ થયો હતો. આ દરમિયાન સીઆરપીએફના એક આસિસ્ટન્ટ કમાન્ડન્ટ ઘાયલ થયા હતા. ઘાયલ કમાન્ડન્ટને સારવાર માટે ભૈરમગઢ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. પોલીસે વિસ્ફોટની પુષ્ટિ કરી છે. વધુમાં તમને જણાવી દઈએ કે પ્રથમ તબક્કામાં ઉત્તર પ્રદેશમાંથી 8, બિહારમાંથી 4, પશ્ચિમ બંગાળમાંથી 3, રાજસ્થાનમાંથી 12, મધ્યપ્રદેશમાંથી 6, ઉત્તરાખંડમાંથી 5, આસામમાંથી 4, મેઘાલયમાંથી 2, મણિપુરમાંથી 2, છત્તીસગઢમાંથી 1, અરુણાચલ પ્રદેશમાંથી 2, મહારાષ્ટ્રની 5, તમિલનાડુની 39, મિઝોરમની 1, નાગાલેન્ડની 1, સિક્કિમની 1, ત્રિપુરાની 1, અંદમાન નિકોબારની 1, જમ્મુ કાશ્મીરની 1, લક્ષદ્વીપની 1 અને 1 બેઠકો પર મતદાન થવાનું છે. મિત્રો, પ્રથમ તબક્કામાં 8 કેન્દ્રીય મંત્રીઓ, 2 પૂર્વ મુખ્યમંત્રી અને એક ભૂતપૂર્વ રાજ્યપાલનું ભાવિ પણ દાવ ઉપર છે. પ્રથમ તબક્કાની ચૂંટણી માટે 1625 ઉમેદવારો મેદાનમાં છે.